નમસ્કાર મિત્રો આજના વિડીયોની અંદર ફરીવાર એકવાર આપનું સ્વાગત છે તો આજના વિડીયોમાં મોટા સમાચાર ગુજરાત પર ખતરો વરસાદની આગાહી બીવડી સિસ્ટમની અસર હેઠળ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદની થવાની સંભાવના છે કચ્છ અને ઉત્તર ગુજરાતના ઉપરાંત કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની થવાની શક્યતા રહેશે હવામાન વિસ્તાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એકસાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે

પાક નુકસાન શાળા જાહેર પેકેટ મળશે મિત્રો ગુજરાત રાજ્ય કૃષિમંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસડીઆર આર એફમાંથી પાંચસો તોતેર કરોડ અને રાજ્યોના બજેટમાંથી સમાવેશ થાય છે આ ઉપરાંત સમસ્યાનું નિવારણ કર્યું છે પચીસ કરોડના વિશે રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે મિત્રો તો મિત્રો પાક નુકસાન છવાયનું પેકેટ પણ બહાર પડી ગયું છે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેની ભરપાઈ કરશે મિત્રો ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ બોર્યા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સેન્ટરની માહિતી જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે ન નગરમાં નાગરિકો મ્યુનિસિપાલિટી સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે તે એટલે કે સીએમ એવો આદેશ આપ્યો છે કે તમારી ક્યાંય સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભુ પડે સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા મહિને કાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ના દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરિયાદ બનાવવામાં આવી આવતા વેપારીઓ સામૂહિક વિરોધ ભાગ અપનાવ્યો છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેશન કાર્ડ દુકાનો એક નવેમ્બર થી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે નહીં કરે એટલે કે મિત્રો રાશનકાર જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં એટલા માટે આ રેશનકાર્ડ દુકાનો બંધ રહેશે મિત્રો પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવી છે તો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો છો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો

થવાની શક્યતા રહેશે હવામાન વિસ્તાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એક સાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે સિસ્ટમની સંયુક્ત અને અસરને કારણે ચાર નવેમ્બર સુધીમાં રાજ્યમાં વાતાવરણ મોટો પલટો આવશે અને વેસ્ટર્ન સિસ્ટમ સર્જાય છે જે ઉત્તર તરફ હવામાનને અસર થશે એટલે કે મિત્રો ગુજરાત ફરી એકવાર આગાહી અંબાલાલ કરી છે તો મિત્રો ચાર નવેમ્બર સુધી આગાહી છે તો બીજા મોટા સમાચાર પાક નુકસાન સાથે જાહેર પેકેજ મળશે મિત્રો ગુજરાત રાજ્ય કૃષિમંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહ રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાળીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસ ડી આર માટે પાંચસો તોતેર કરોડ અને રાજ્યોના બજેટમાંથી વધારાના ત્રણસો ચોર્યાસી કરોડનો સમાવેશ થાય છે આ ઉપરાંત ભાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની કાયમી સમસ્યાનું નિવારણ કરે છે પચીસ કરોડના વિશે રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે મિત્રો તો મિત્રો પાક નુકસાન છાણીનું પેકેજ પણ બહાર પડી ગયું છે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેની ભરપાઈ કરશે મિત્રો ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ બુરા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સિટી સિવિલ સેન્ટરની માહિતી મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે ન નગરમાં નાગરિકો મ્યુનિસિપાલ સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે તેવું એટલે કે સીએમ એવો આદેશ આપ્યો છે કે તમારી ક્યાંય સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભુ પડે સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા મહિને રાશન રાશનકાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ચલાવનારાઓ દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરિયાત બનાવવામાં આવી આવતા વેપારીઓએ સામૂહિક વિરોધમાં અપનાવ્યો છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેશનકારના દુકાનો એક નવેમ્બરથી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે જ નહીં કરે એટલે કે મિત્રો રાશનકાર જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં એટલા માટે આ રેશનકાર્ડ દુકાનો બંધ રહેશે મિત્રો પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવી છે તો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો જો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો મોટા સમાચાર ગુજરાત પર ખતરો વરસાદની આગાહી સિસ્ટમની અસર હેઠળ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદની થવાની સંભાવના છે કચ્છ અને ઉત્તર ગુજરાતના ઉપરાંત કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની થવાની શક્યતા રહેશે હવામાન વિષય અંબરલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એક સાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે સિસ્ટમની સંયુક્ત અને અસરને કારણે ચાર નવેમ્બર સુધીમાં રાજ્યમાં વાતાવરણ મોટો પલટો આવશે અને વેસ્ટર્ન સિસ્ટમ સર્જાય છે જે ઉત્તર તરફ હવામાનને અસર થશે એટલે કે મિત્રો ગુજરાત ફરી એકવાર આગાહી અંબાલાલ કરી ચૂક્યા છે તો મિત્રો ચાર નવેમ્બર સુધી આગાહી છે તો બીજા મોટા સમાચાર પાક નુકસાન સહાય જાહેર પેકેજ મળશે મિત્રો ગુજરાત રાજ્ય કૃષિમંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહ રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાળીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસ ડી આર આર પાંચસો તોતેર કરોડ અને રાજ્યોના બજેટમાંથી વધારાના ત્રણસો ચોર્યાસી કરોડનો સમાવેશ થાય છે આ ઉપરાંત ભાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની કાયમી સમસ્યાઓનું નિવારણ કરે છે પચીસ કરોડના વિશે કરવામાં આવી છે રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે મિત્રો તો મિત્રો પાક નુકસાન છવાયનું પેકેજ પણ બહાર પડી ગયું છે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર કરશે મિત્રો ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ બોર્યા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સીટી સિવિલ સેન્ટરની માહિતી મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે ન નગરમાં નાગરિકો મ્યુનિસિપાલિટી સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે તે એટલે કે સીએમે એવો આદેશ આપ્યો છે કે તમારી ચાહે સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભુ રહે ઉભું સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા આ મહિને કાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ચલાવનારાઓ દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરિયાદ બનાવવામાં આવી આવતા વેપારીઓએ સામૂહિક વિરોધમાં અપનાવ્યો છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેશન કાર્ડ દુકાનો એક નવેમ્બર થી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે નહીં કરે એટલે કે મિત્રો રાશન જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં એટલા માટે આ રેશન દુકાનો બંધ રહેશે મિત્રો પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવી છે તો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો જો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો

થવાની શક્યતા રહેશે હવામાન વિસ્તાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એક સાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે સિસ્ટમની સંયુક્ત અને અસરને કારણે ચાર નવેમ્બર સુધીમાં રાજ્યમાં વાતાવરણ મોટો પલટો આવશે અને વેસ્ટર્ન સિસ્ટમ સર્જાય છે જે ઉત્તર તરફ હવામાનને અસર થશે એટલે કે મિત્રો ગુજરાત ફરી એકવાર આગાહી અંબાલાલની કરી ચૂક્યા છે તો મિત્રો ચાર નવેમ્બર સુધી આગાહી છે તો બીજા મોટા સમાચાર પાક નુકસાન સાથે જાહેર પેકેજ મળશે મિત્રો ગુજરાત રાજ્ય કૃષિમંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસડી આર આર એફમાંથી પાંચસો તોતેર કરોડ અને રાજ્યોના

ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ ભૂર્યા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સેન્ટરની મહિસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે નગરમાં નાગરિકો મ્યુનિસિપાલિટી સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે એટલે કે સીએમ એવો આદેશ આપ્યો છે કે તમારે ક્યાંય સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભુ રહેવું પડે સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા આ મહિને કાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ચલાવનારાઓ દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરિયાદ બનાવવામાં આવી આવતા વેપારીઓએ સામૂહિક વિરોધમાં અપનાવ્યું છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેસંકારના દુકાનો એક નવેમ્બરથી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે નહીં કરે એટલે કે મિત્રો રાજનકાર જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં તેટલા માટે આ રેશનકાર દુકાનો બંધ રહેશે મિત્રો you <laughs> પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવી છે તમે કયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો જો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો

થવાની શક્યતા રહેશે હવામાન વિસ્તાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એકસાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે સિસ્ટમની સંયુક્ત અને અસરને કારણે ચાર નવેમ્બર સુધીમાં રાજ્યમાં વાતાવરણ મોટો પલટો આવશે અને વેસ્ટર્ન સિસ્ટમ સર્જાય છે જે ઉત્તર તરફ હવામાનને અસર થશે એટલે કે મિત્રો ગુજરાત ફરી એકવાર આગાહી અંબાલાલ કરી છે તો મિત્રો ચાર નવેમ્બર સુધી આગાહી છે તો બીજા મોટા સમાચાર પાક નુકસાન સાથે જાહેર પેકેજ મળશે મિત્રો ગુજરાત રાજ્ય મંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહ રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસ માટે પાંચસો તોતેર કરોડ અને રાજ્યોના બજેટમાંથી વધારાના ત્રણસો ચોર્યાસી કરોડનો સમાવેશ થાય છે આ ઉપરાંત ભાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની કાયમી સમસ્યાઓનું નિવારણ કરે છે પચીસ કરોડના વિશે કરવામાં આવી છે રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે મિત્રો તો મિત્રો પાક નુકસાન છવાયનું પેકેટ પણ બહાર પડી ગયું છે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર કરશે મિત્રો ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ બુરા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સેન્ટરની માહિતી જિલ્લાના બાલાસીનોર ખાતેથી ભેટ આપી હતી કે ન નગરમાં નાગરિકો મ્યુનિસિપાલ સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે એટલે કે સીએમ એવો આદેશ આપ્યો છે કે તમારે ક્યાંય સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભુ રહેવું પડે સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા આ મહિને રાશન રાશનકાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ચલાવનારાઓ દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરિયાદ બનાવવામાં આવી આવતા વેપારીઓએ સા સામૂહિક વિરોધમાં અપનાવ્યું છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેશન કાર્ડ દુકાનો એક નવેમ્બરથી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે નહીં કરે એટલે કે મિત્રો રાશન કાર્ડ જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં એટલા માટે આ રેશન કાર્ડ દુકાનો બંધ રહેશે મિત્રો પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવી છે તો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો જો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો

થવાની શક્યતા રહેશે હવામાન વિષય અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એકસાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે સિસ્ટમની સંયુક્ત અને અસરને કારણે ચાર નવેમ્બર સુધીમાં રાજ્યમાં વાતાવરણ મોટો પલટો આવશે અને વેસ્ટર્ન સિસ્ટમ સર્જાય છે જે ઉત્તર તરફ હવામાન ને અસર થશે એટલે કે મિત્રો ગુજરાત ફરી એકવાર આગાહી અંબાલાલની કરી ચુક્યા છે તો મિત્રો ચાર નવેમ્બર સુધી આગાહી છે તો બીજા મોટા સમાચાર પાક નુકસાન સાથે જાહેર પેકેજ મળશે મિત્રો ગુજરાત રાજ્ય કૃષિમંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહ રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાળીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસ ડી આર પાંચસો તોતેર કરોડ અને રાજ્યના બજેટ માંથી સમાવેશ થાય છે આ ઉપરાંત નિવારણ કર્યું છે પચીસ કરોડના વિશે રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે મિત્રો તો મિત્રો પાક નુકસાન છવાયનું પેકેટ પણ બહાર પડી ગયું છે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેની ભરપાઈ કરશે મિત્રો ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ બુરા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સિટી સિવિલ સેન્ટરની માહિતી મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે નગરમાં નાગરિકો મ્યુનિસિપાલિટી સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે તેવો એટલે કે સીએમ એવો આદેશ આપ્યો છે કે તમારી ક્યાંય સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભું પડે સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા મહિને રાશનકાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ચલાવનારાઓ દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરજિયાત બનાવવામાં આવી આવતા વેપારીઓએ સામૂહિક વિરોધમાં અપનાવ્યું છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેસનકારના દુકાનો એક નવેમ્બરથી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે નહીં કરે એટલે કે મિત્રો રાજનકાર જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં એટલા માટે આ રેશનકાર દુકાનો બંધ રહેશે મિત્રો પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવે છે તો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો જો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો

થવાની શક્યતા રહેશે હવામાન વિષય અમરલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એક સાથે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે મજબૂત બની શકે છે સિસ્ટમની સંયુક્ત અને અસરને કારણે ચાર નવેમ્બર સુધીમાં રાજ્યમાં વાતાવરણ મોટો પલટો આવશે અને વેસ્ટર્ન સિસ્ટમ સર્જાય છે જે ઉત્તર તરફ હવામાનને અસર થશે એટલે કે મિત્રો ગુજરાત ફરી એકવાર આગાહી અંબાલાલ કરી ચુક્યા છે તો મિત્રો ચાર નવેમ્બર સુધી આગાહી છે તો બીજા મોટા સમાચાર પાક નુકસાન સાથે જાહેર પેકેજ મળશે મિત્રો ગુજરાત રાજ્ય કૃષિમંત્રી જીતુ વાઘેણાએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પડેલા ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાન માટે ખેડૂતોને મોટી રાહ રાહત આપી છે રાજ્ય સરકારે પાંચ જિલ્લાઓ અઢાર તાલુકા અને આઠસો ગામોના અસરગ્રંથ ખેડૂતો માટે કુલ રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આમાં એસ ડી આર આર પાંચસો તોતેર કરોડ અને રાજ્યોના બજેટમાંથી વધારાના ત્રણસો ચોર્યાસી કરોડનો સમાવેશ થાય છે આ ઉપરાંત ભાવ થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની કાયમી સમસ્યાઓનું નિવારણ કર્યું છે પચીસ કરોડના વિશે કરવામાં આવી છે રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે મિત્રો તો મિત્રો પાક નુકસાન સામેનું પેકેજ પણ બહાર પડી ગયું છે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેની ભરપાઈ સરકાર કરશે મિત્રો ત્રીજા મોટા સમાચાર મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે કે તમારે લાઈનમાં કાંઈ બોર્યા નહીં રહે તમારે સરકારી કામકાજમાં કોઈ અટકાવ નહીં આવે મિત્રો સીએમનો મોટો નિર્ણય હવે ગુજરાતના નાગરિકો કામ નહીં રૂકે એટલે કે બત્રીસ સીટી સિવિલ સેન્ટરની માહિતી મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપી હતી કે ન નગરમાં નાગરિકો મ્યુનિસિપાલિટી સેવાઓ કે સ્થળેથી સરળતાથી મળી રહેશે એટલે કે સીએમ એવો આદેશ આપ્યો છે કે તમારે ક્યાંય સરકારી કામકાજની અંદર લાઈનમાં નહીં ઉભુ રહેવું પડે સીધું જ તમારું કામ થઈ જશે સરકારનો મોટો નિર્ણય છે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય છે તમારે ક્યાંય ધક્કા ખાવાના નહીં રહે મિત્રો ચોથા મોટા સમાચાર તો હવે આવતા મહિને રાશન કાર્ડ બંધ થઈ જશે મિત્રો ગુજરાત રાજ્યના અનાજ વેપારીઓ રેશનિંગ દુકાનના ના દ્વારા સરકારના એક નવા પરિપત્ર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરિયાદ બનાવવામાં આવી આવતા વેપારીઓ સામૂહિક વિરોધમાં અપનાવ્યો છે તેમના આ વિરોધના કારણે રાજ્યના તમામ રેશન કાર્ડ દુકાનો એક નવેમ્બર થી બંધ રાખવામાં જાહેરાત કરવામાં આવી છે વેપારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું સહકારનું આંદોલન અથાવત રહેશે અને તેઓ અનાજની પરિસ્થિતિ નજરે નહીં કરે એટલે કે મિત્રો રાશન કાર્ડ જે ગ્રાહકો છે તેમને આંદોલન કરવામાં આવ્યું છે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે તે પરિપત્ર મંજૂર નહીં કરે ત્યાં લગી આંદોલન ચાલુ રહેશે તેવા દુકાનદારોનો પણ સમાવેશ થાય છે તેમાં એટલા માટે આ રેશન દુકાનો બંધ રહેશે મિત્રો પાંચમાં મોટો સમાચાર દીકરીઓને એક લાખ રૂપિયા સહાય મળશે વાલી દીકરી ફોર્મ ભરવાનું ચાલુ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજના સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવી છે વાલી દીકરી સહાય યોજના ગુજરાતના સરકારના માહિતી અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલાઓ વિકાસના માટે કામગીરી કરવામાં આવી છે તો મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા તમે કયા ગામમાંથી વિડીયો જો તમારા ગામનું નામ કોમેન્ટ કરો અને હા તમે કયા યોજનાનો લાભ લઈ શકો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો